D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના પશ્ચિમ ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા વાહનોની હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી પોલીસ સ્ટેશનમાં બિનઉપયોગી સ્થિતિમાં વાહનો પડી રહ્યા હતા. હરાજીનો મુખ્ય ઉદ્દેશ આ વાહનોનો યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત કરવો અને જાહેર સ્થળોમાંથી અવરોધ દૂર કરવાનો હતો. હરાજીમાં ભાગ લેવા ઈચ્છુક લોકો માટે અગાઉથી નોંધણી ફરજિયાત રાખવામાં આવી હતી. હરાજી પ્રક્રિયા પારદર્શક અને નિયમિત રીતે સંપન્ન કરવામાં આવી હતી, જેમાં બોલી લગાડનારાઓને યોગ્ય માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ હરાજી દ્વારા સરકારને આવકનો સ્ત્રોત મળ્યો અને સાથે જ સામાન્ય જનતાને સસ્તા દરે વાહનો મેળવવાની તક મળી. આ પ્રકારની હરાજીથી શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવામાં મદદ મળે છે અને અવરોધિત વાહનોની સંખ્યા ઘટાડવામાં સહાય થાય છે. ત્યારે હરાજીમાં કુલ એંશી ઈચ્છુક ઉમેદવારોએ ભાગ લીધો હતો. સાથે કુલ અડત્રીસ વાહનોની એક લાખ પંચાણું હજારમાં બોલી ફાઇનલ થઈ હતી. આ હરાજીમાં ટ્રાફિક વિભાગના ડીસીપી જ્યોતિ પટેલ, પશ્ચિમ વિભાગના અને ડીએમ વ્યાસ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પંચાવન નંબર એક ચોર્યાસી જે પડ્યા છે અત્યારે વાહનો, તો એ વાહનોને તમે એકવાર બોલી બોલી ગયા પછી અમારી જવાબદારી કઈ નહીં. વીસ નંબર એક લાખ તોતેર હજાર, પંચાવન નંબર ચુમ્મોતેર, એક ચુમ્મોતેર, પંચાવન નંબર. હા હા, એકવાર જુઓ તો જોઈ લો બધા, બરાબર. કદાચ સપોઝ સમજી લો કોઈ બનાવ બની ગયો તો કઈ અમારી જવાબદારી નથી.
જુદા જુદા સમયે ટ્રાફિક શાખા દ્વારા જે વાહનો ડિટેઇન કરવામાં આવે છે અથવા તો રોડ ઉપર બિનવારસી મળી આવે છે, એવા વાહનોને અહીંયા પશ્ચિમ શાખાના ટોઈંગ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા. જાહેર જનતાના જો એ વાહન હોય તો અમે અવારનવાર એ લોકોને જાણ કરી હતી, નોટિસો આપી હતી, ન્યૂઝપેપરમાં પણ પ્રસિદ્ધ કરાવ્યું હતું કે જેથી એમનું વાહન હોય તો આવીને લઈ જાય. ઘણા ખરા વાહન ચાલકો એમના વાહન આવીને લઈ ગયા છે, પણ છેલ્લે થર્ટી એઇટ વ્હીકલ્સ એવા હતા જેણે કોઈ વાહન ચાલકે ક્લેમ કરેલ ન હતા, જેથી એવા થર્ટી એઇટ વાહનોની આજે અહીંયા પશ્ચિમ શાખા સયાજીગંજ ટ્રાફિક શાખા ખાતે ટોઈંગ સ્ટેશન ખાતે હરાજી રાખવામાં આવી હતી, જેમાં લગભગ એંસી જેટલા વેપારીઓએ ભાગ લીધો હતો અને આડત્રીસ જેટલા વાહનોની અપસેટ કિંમત અમે એક લાખ ને સેવન્ટી વન થાઉઝન્ડ જેટલી નક્કી કરી હતી, જેની સામે હરાજીમાં અમને એક લાખ નાઇન્ટી ફાઇવ થાઉઝન્ડ ની કિંમત ચૂકવી અને વેપારીએ આ વાહનોનો હરાજીમાં નક્કી કરવામાં આવ્યું છે.
આ વાહનો કેટલા જૂના હતા?
લગભગ પાંચથી છ વર્ષ જેવું થયું હશે.